કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલહી, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજે તમારા વ્યવસાયની અંદર તમારી કોઠા સૂઝથી તમને સફળતા મળે. નથી કેતા ભૈણા નથી પણ ગયણા છીએ, એટલે આજે તમારું ગણતર કામ લાગશે, તમારી કોઠાસૂઝ કામ લાગશે. આજે વાણીનો ઉપયોગ વિનયથી કરશો તો અવશ્ય તમને સારી સફળતા મળી શકે. આર્થિક પાસું આજે તમારું મજબૂત બનતું જણાય ને સંતાન સંબંધિત સારા સમાચારની પણ તમને પ્રાપ્તિ થતી જણાશે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શંકરના મંદિરે જવાનું, દૂધનો અભિષેક કરવાનો, ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવાનો, પોઝિટિવ લાભ મળશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બહુજનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે આજે જીવન સાથીનો ઉત્તમ પ્રકારનો સહયોગ, સહકાર તમને પ્રાપ્ત થતો જણાય. આજના દિવસની અંદર ઉચ્ચ અધિકારી વર્ગથી તમને સારો લાભ મળી શકશે અને તમારા પ્રવાસ દ્વારા તમને આનંદની અનુભૂતિ થતી જણાશે. આજના દિવસની અંદર વૃષભ રાશિવાળા જાતકોને પેટ અને ચામડીની થોડી ઘણી તકલીફ રહેશે હો, એટલે ખાનપાનમાં પરેજી રાખજો. બની શકે તો આજે ઉપવાસ કરજો, ભગવાન શંકરના મંદિરે જાજો, મધ દ્વારા અભિષેક કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. દર્શક મિત્રો, ભવિષ્ય રાશિની મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. પારિવારિક જીવન તમારું સુખમય બનતું જણાય. તમારી પ્રતિષ્ઠાની અંદર આજે વધારો થઈ શકશે. સ્વાસ્થ્ય બાબતે આજે કાળજી રાખવી બહુ જરૂરી છે અને મહત્વના નિર્ણયની અંદર આજે જેટલી સાવધાની રાખશો એટલો તમને સારો લાભ મળી શકે. આજે શિવ મંદિરે જવાનું, બિલ્વપત્ર અર્પણ કરવાના, પોઝિટિવ લાભ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. પિતા અને પરિવારથી તમને આજે સારો લાભ મળતો જણાશે. સન્માન અને પ્રેમની અંદર આજે હૂંફ મળી શકે. ભાગ્ય તમને આજે સહકાર આપતો જણાય ને આજે વ્યક્તિગત સંબંધોની અંદર આજે મધુરતા રહેતી જણાશે. આજના દિવસમાં સારો લાભ જોઈએ છીએ તો કર્ક રાશિ વાળા જાતકોએ શિવજી મહારાજના મંદિરે જઈ દુગ્ધાભિષેક કરવાનો છે, દૂધનો અભિષેક કરવાનો છે, અવશ્ય તમને પોઝિટિવ લાભ મળી શકશે. કોલર મિત્ર, સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. આવક અને જાવકનું પ્રમાણ આજે જળવાઈ રહેતું જણાશે. દાંપત્ય જીવનની અંદર આજે શાંતિ રહેતી જણાય. તણાવ ટેન્શનથી આજે દૂર રહેવું બહુ જરૂરી છે અને આજે તમારા પ્રભાવના લીધે તમારા વર્ચસ્વની અંદર પણ વધારો થતો જણાશે. આજના દિવસની અંદર તમારે સારો લાભ જોઈએ છે તો સિંહ રાશિવાળા જાતકોએ શિવજી મહારાજના મંદિરે જવાનું, જલનો અભિષેક કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. હરીફાઈવાળા કામકાજની અંદર આજે તમારો વિજય થતો જણાશે. કરેલી મહેનત તમારા માટે ફળદાયી રહેતી જણાય. સસરા પક્ષ તરફથી આજે તમને સારો લાભ મળતો જણાશે. વ્યર્થની ભાગાદોડીથી દૂર રહેવું બહુ જરૂરી છે.
આજના દિવસની અંદર તમારે સારો લાભ જોઈએ છે તો કન્યા રાશિવાળા જાતકોએ શિવજી મહારાજના મંદિરે જઈ બિલ્વપત્ર અર્પણ કરવાના. ચંદનવાળા બિલ્વપત્ર અર્પણ કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. કોલર મિત્ર કરીએ દર્શક મિત્રો તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. પારિવારિક જીવન આજે તમારું સુખમય રહેતું જણાશે. સ્વાસ્થ્ય બાબતે સાવચેતી રાખવી બહુ જરૂરી છે. સંતાનને લગતા પ્રશ્નોની અંદર આજે તમને હળવાશનો અનુભવ થતો જણાય ને આવકના નવા નવા સાધનો તમને પ્રાપ્ત થઈ શકશે. આજના દિવસની અંદર તમારે સારો લાભ જોઈએ છે તો તુલા રાશિવાળા જાતકોએ શિવજીના મંદિરે જઈ પંચામૃત દ્વારા અભિષેક કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત હવે કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. રોજગારીની અંદર નવી નવી તકો તમને પ્રાપ્ત થતી જણાય. કામકાજની અંદર આજે આનંદની અનુભૂતિ થતી જણાશે અને ધાર્મિક કામકાજની અંદર મન પણ તમારું લાગતું જણાય. આજના દિવસની અંદર મોસાળ પક્ષ તરફથી તમને સારો લાભ મળી શકે. શંકર ભગવાનના મંદિરે જઈ આજના દિવસની અંદર ચંદનવાળું જલ અર્પણ કરો, અવશ્ય તમને સારો લાભ મળી શકશે. દર્શક મિત્રો, કરીએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ ધ ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. વ્યવસાયિક યોજનાઓને તમે સફળ બનાવી શકો અને મોટા ભાઈનો સુંદર મજાનો સહયોગ મળતો જણાશે. વાદ વિવાદથી બચવું બહુ જરૂરી છે અને આર્થિક લાભ સામાન્ય માત્રામાં તમને પ્રાપ્ત થતો જણાશે. આજના દિવસની અંદર શિવજીના મંદિરે જવાનું, ભગવાન શંકરના મંદિરે ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવાનો, બહાર બેઠેલા નિર્ધન ગરીબ વ્યક્તિને તમારે ભોજનનું દાન આપવાનું, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર જે ખને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. સુખ સુવિધાઓની અંદર આજે વધારો થતો જણાય. કામકાજના સ્થળે માન, સન્માન, પ્રતિષ્ઠા વધતા જણાશે. આર્થિક પરેશાની થોડી ઘણી રહેતી જણાય અને વ્યવસાયની અંદર આજે સફળતા થતા છતાં પણ થોડા ઘણા અવરોધો રહી શકે એમ છે. આજે તમારે સારો લાભ જોઈએ છે તો આજના દિવસની અંદર ઉમા મહેશ્વરાભ્યામ નમઃ આ મંત્રનો તમે જપ કરજો, પોઝિટિવ લાભ મળતો જણાશે. વાત નહીં કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. માનસિક પરેશાની, તકલીફ રહેતી જણાશે. કામકાજની અંદર આજે નિષ્ફળતાથી બચવું બહુ જરૂરી છે અને આર્થિક પરેશાની આજે થોડી ઘણી રહેતી જણાય. વ્યવસાયની અંદર સફળતાની અંદર થોડા ઘણા અવરોધો આવી શકે એમ છે. આજે શિવજીના મંદિરે જવાનું, શિવજીના મંદિરે જઈ અત્તરવાળું જલ અર્પણ કરવાનું, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. વ્યક્તિગત ઓળખાણ આજે તમને સારો લાભ કરાવી શકે એમ છે. નોકરીની અંદર, વ્યવસાયની અંદર આજે પ્રગતિના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. સ્વાસ્થ્ય બાબતે થોડીક તકેદારી રાખવાની, પરંતુ આમ સ્વાસ્થ્ય તમારું સારું રહેશે. નાના મોટા રોકાણની અંદર આજે સારો સમય છે, એટલે આજના દિવસની અંદર કરેલું રોકાણ અવશ્ય તમને સારો લાભ આપી શકે એમ છે.